ભાગ મૂળ બંધારણના કયા ભાગમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે એક વિશેષ અધિકારીની નિમણૂકની જોગવાઈ હતી? ભાગ સોળમાં, અનુચ્છેદ ત્રણસો અડત્રીસ. મૂળ બંધારણના કયા ભાગમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે એક વિશેષ અધિકારીની નિમણૂકની જોગવાઈ હતી? ભાગ સોળમાં, અનુચ્છેદ ત્રણસો અડત્રીસ. કયા સુધારા વડે ભાગ સોળમાં એક રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગની સ્થાપના કરવામાં આવી હતી? પાંસઠમો સુધારો ઓગણીસો નેવું દ્વારા. કયા સુધારા વડે ભાગ સોળમાં એક રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગની સ્થાપના કરવામાં આવી હતી? પાંસઠમો સુધારો ઓગણીસો નેવું દ્વારા. કયા સુધારા વડે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગનું બે ભાગમાં વિભાજન કરી દેવામાં આવ્યું? નેવ્યાસી માંગ સુધારા બે હજાર ત્રણ વડે, જેમાં અનુચ્છેદ ત્રણસો અડત્રીસ મુજબ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ અને અનુચ્છેદ ત્રણસો અડત્રીસ એ મુજબ રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગની સ્થાપના કરવામાં આવી. કયા સુધારા વડે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગનું બે ભાગમાં વિભાજન કરી દેવામાં આવ્યું? નેવ્યાસી માંગ સુધારા બે હજાર ત્રણ વડે, જેમાં અનુચ્છેદ ત્રણસો અડત્રીસ મુજબ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ અને અનુચ્છેદ ત્રણસો અડત્રીસ એ મુજબ રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગની સ્થાપના કરવામાં આવી. કયા વર્ષથી અલગ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ અસ્તિત્વમાં આવ્યું હતું? બે હજાર ચાર. કયા વર્ષથી અલગ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ અસ્તિત્વમાં આવ્યું હતું? બે હજાર ચાર. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગના કુલ સભ્ય કેટલા હોય? એક અધ્યક્ષ, એક ઉપાધ્યક્ષ અને અન્ય ત્રણ સભ્યો. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગના કુલ સભ્ય કેટલા હોય? એક અધ્યક્ષ, એક ઉપાધ્યક્ષ અને અન્ય ત્રણ સભ્યો. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગના અધ્યક્ષને કોની સમકક્ષ હોદ્દો મળેલ છે? કેબિનેટ મંત્રી સમકક્ષ તથા અન્ય સભ્યોને કેન્દ્રીય રાજ્યમંત્રીનો દરજ્જો પ્રાપ્ત છે અને આ આયોગમાં અધ્યક્ષ અનુસૂચિત જાતિનો જ હોવો જોઈએ. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગના અધ્યક્ષને કોની સમકક્ષ હોદ્દો મળેલ છે? કેબિનેટ મંત્રી સમકક્ષ તથા અન્ય સભ્યોને કેન્દ્રીય રાજ્યમંત્રીનો દરજ્જો પ્રાપ્ત છે અને આ આયોગમાં અધ્યક્ષ અનુસૂચિત જાતિનો જ હોવો જોઈએ. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગના બધા જ સભ્યોની નિમણૂક કોના દ્વારા થાય છે? રાષ્ટ્રપતિ દ્વારા. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગના બધા જ સભ્યોની નિમણૂક કોના દ્વારા થાય છે? રાષ્ટ્રપતિ દ્વારા. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગના અધ્યક્ષ અને સભ્યોના કાર્યકાળ વિશે જણાવો. બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી, પરંતુ સામાન્ય રીતે અધ્યક્ષ અને સભ્યોનો કાર્યકાળ ત્રણ વર્ષનો હોય છે તથા પુનઃનિયુક્ત કરી શકાય, પરંતુ બે વારથી વધુ નહીં. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગના અધ્યક્ષ અને સભ્યોના કાર્યકાળ વિશે જણાવો. બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી, પરંતુ સામાન્ય રીતે અધ્યક્ષ અને સભ્યોનો કાર્યકાળ ત્રણ વર્ષનો હોય છે તથા પુનઃનિયુક્ત કરી શકાય, પરંતુ બે વારથી વધુ નહીં. કયા અનુચ્છેદ મુજબ અનુસૂચિત જાતિઓ માટે રાષ્ટ્રીય આયોગની જોગવાઈ કરી છે? સુધારો અનુચ્છેદ ત્રણસો અડત્રીસ, પાંસઠમો સુધારો ઓગણીસો નેવું. કયા અનુચ્છેદ મુજબ અનુસૂચિત જાતિઓ માટે રાષ્ટ્રીય આયોગની જોગવાઈ કરી છે? સુધારો અનુચ્છેદ ત્રણસો અડત્રીસ, પાંસઠમો સુધારો ઓગણીસો નેવું. રાષ્ટ્રીય અનુસૂચિત આયોગના કાર્યો અને ફરજો જણાવો. અનુસૂચિત જાતિઓ માટે જોગવાઈ કરેલા સલામતીના પગલાંને લગતી તમામ બાબતોનું અન્વેષણ કરવું, દેખરેખ રાખવી. અનુસૂચિત જાતિને તેમના હક અને સલામતીના પગલાંથી વંચિત રાખવા સંબંધી ખાસ ફરિયાદોની તપાસ કરવી.
અનુસૂચિત જાતિઓના સામાજિક આર્થિક વિકાસની આયોજન પ્રક્રિયા અંગે સહભાગી બનવું, સલામતીને લગતા અહેવાલ રાષ્ટ્રપતિને રજૂ કરવા. રાષ્ટ્રપતિ સંસદના દરેક ગૃહ આગળ આવા તમામ અહેવાલ રજૂ કરાવશે. કોઈ અહેવાલ રાજ્યોથી સંબંધિત હશે તો એક નકલ રાજ્યપાલને મોકલવામાં આવશે અને રાજ્યપાલ અને રાજ્યના વિધાનમંડળ સમક્ષ રજૂ કરશે અને આયોગને દીવાની ન્યાયાલયની સત્તા મળી છે. રાષ્ટ્રીય અનુસૂચિત આયોગના કાર્યો અને ફરજો જણાવો. અનુસૂચિત જાતિઓ માટે જોગવાઈ કરેલા સલામતીના પગલાંને લગતી તમામ બાબતોનું અન્વેષણ કરવું, દેખરેખ રાખવી. અનુસૂચિત જાતિને તેમના હક અને સલામતીના પગલાંથી વંચિત રાખવા સંબંધી ખાસ ફરિયાદોની તપાસ કરવી. અનુસૂચિત જાતિઓના સામાજિક આર્થિક વિકાસની આયોજન પ્રક્રિયા અંગે સહભાગી બનવું, સલામતીને લગતા અહેવાલ રાષ્ટ્રપતિને રજૂ કરવા. રાષ્ટ્રપતિ સંસદના દરેક ગૃહ આગળ આવા તમામ અહેવાલ રજૂ કરાવશે. કોઈ અહેવાલ રાજ્યોથી સંબંધિત હશે તો એક નકલ રાજ્યપાલને મોકલવામાં આવશે અને રાજ્યપાલ અને રાજ્યના વિધાનમંડળ સમક્ષ રજૂ કરશે અને આયોગને દીવાની ન્યાયાલયની સત્તા મળી છે. બંધારણના કયા ભાગમાં અનુસૂચિત જનજાતિ આયોગની સ્થાપના કરવામાં આવી છે? અનુચ્છેદ ભાગ સોળ, અનુચ્છેદ ત્રણસો અડત્રીસ એ. બંધારણના કયા ભાગમાં અનુસૂચિત જનજાતિ આયોગની સ્થાપના કરવામાં આવી છે? ભાગ સોળ, અનુચ્છેદ ત્રણસો અડત્રીસ એ. કયા અનુચ્છેદ મુજબ અલગ રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગની સ્થાપના કરવામાં આવી છે? ત્રણસો અડત્રીસ એ. નેવ્યાસી માંગ સુધારા બે હજાર ત્રણ વડે અને બે હજાર ચારમી અલગ રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ અસ્તિત્વમાં છે. કયા અનુચ્છેદ મુજબ અલગ રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગની સ્થાપના કરવામાં આવી છે? ત્રણસો અડત્રીસ એ. નેવ્યાસી માંગ સુધારા બે હજાર ત્રણ વડે અને બે હજાર ચારમી અલગ રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ અસ્તિત્વમાં છે. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના સભ્ય કેટલા હોય છે? એક અધ્યક્ષ, એક ઉપાધ્યક્ષ અને ત્રણ અન્ય સભ્યો. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના સભ્ય કેટલા હોય છે? એક અધ્યક્ષ, એક ઉપાધ્યક્ષ અને ત્રણ અન્ય સભ્યો. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના સભ્યોની નિમણૂક કોના દ્વારા થાય છે? રાષ્ટ્રપતિ દ્વારા. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના સભ્યોની નિમણૂક કોના દ્વારા થાય છે? રાષ્ટ્રપતિ દ્વારા. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના અધ્યક્ષ અને સભ્યોના કાર્યકાળ કેટલો હોય છે? તેને કેવા ન્યાયાલયની સત્તા મળેલ છે? બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી. રાષ્ટ્રપતિ દ્વારા નક્કી થશે તથા આયોગને દીવાની ન્યાયાલયની સત્તા મળેલી છે. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના અધ્યક્ષ અને સભ્યોના કાર્યકાળ કેટલો હોય છે? તેને કેવા ન્યાયાલયની સત્તા મળેલ છે? બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી. રાષ્ટ્રપતિ દ્વારા નક્કી થશે તથા આયોગને દીવાની ન્યાયાલયની સત્તા મળેલી છે. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગની રચના માટે સુધારા ખરડો કયા ક્રમનો હતો? એકસો ત્રેવીસમા ક્રમનો, બે હજાર અઢાર. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગની રચના માટે સુધારા ખરડો કયા ક્રમનો હતો? એકસો ત્રેવીસમા ક્રમનો, બે હજાર અઢાર. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગની રચના માટે કયા નંબરનો સુધારો કરવામાં આવ્યો હતો? એકસો બેમો સુધારો બે હજાર અઢાર. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગની રચના માટે કયા નંબરનો સુધારો કરવામાં આવ્યો હતો? એકસો બેમો સુધારો બે હજાર અઢાર.
કયા અનુચ્છેદ મુજબ સરકારને અન્ય પછાત વર્ગોના ઉત્થાન માટે આયોગની સ્થાપનાની જવાબદારી સોંપવામાં આવી હતી? અનુચ્છેદ ત્રણસો ચાળીસ. કયા અનુચ્છેદ મુજબ સરકારને અન્ય પછાત વર્ગોના ઉત્થાન માટે આયોગની સ્થાપનાની જવાબદારી સોંપવામાં આવી હતી? અનુચ્છેદ ત્રણસો ચાળીસ. કયા વર્ષે અને કોની આગેવાનીમાં સૌપ્રથમ પછાત વર્ગ આયોગની સ્થાપના કરવામાં આવી હતી? ઓગણીસો ત્રેપનમાં કાકા સાહેબ કાલેલકરની આગેવાનીમાં. કયા વર્ષે અને કોની આગેવાનીમાં સૌપ્રથમ પછાત વર્ગ આયોગની સ્થાપના કરવામાં આવી હતી? ઓગણીસો ત્રેપનમાં કાકા સાહેબ કાલેલકરની આગેવાનીમાં. દ્વિતીય પછાત વર્ગ આયોગની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો સિત્યોતેરમાં બી પી મંડલની આગેવાનીમાં. દ્વિતીય પછાત વર્ગ આયોગની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો સિત્યોતેરમાં બી પી મંડલની આગેવાનીમાં. મંડલ આયોગની ભલામણના આધારે કયા વર્ષે અન્ય પછાત વર્ગોને સરકારી નોકરીઓમાં સત્તાવીસ ટકા અનામત આપવામાં આવી હતી? ઓગણીસો નેવુંમાં, જેનો દેશભરમાં વિરોધ થયો હતો. મંડલ આયોગની ભલામણના આધારે કયા વર્ષે અન્ય પછાત વર્ગોને સરકારી નોકરીઓમાં સત્તાવીસ ટકા અનામત આપવામાં આવી હતી? ઓગણીસો નેવુંમાં, જેનો દેશભરમાં વિરોધ થયો હતો. કયા કેસમાં સર્વોચ્ચ ન્યાયાલયે જણાવ્યું કે અન્ય પછાત વર્ગોને ક્રીમી અને નોન ક્રીમીલેયરમાં વિભાજિત કરી માત્ર નોન ક્રીમીલેયર વર્ગને સત્તાવીસ ટકા અનામતની વાત માન્ય રાખી હતી? ઇન્દિરા સાહની વિરુદ્ધ ભારત સંઘ ઓગણીસો બાણું. કયા કેસમાં સર્વોચ્ચ ન્યાયાલયે જણાવ્યું કે અન્ય પછાત વર્ગોને ક્રીમી અને નોન ક્રીમીલેયરમાં વિભાજિત કરી માત્ર નોન ક્રીમીલેયર વર્ગને સત્તાવીસ ટકા અનામતની વાત માન્ય રાખી હતી? ઇન્દિરા સાહની વિરુદ્ધ ભારત સંઘ ઓગણીસો બાણું. ક્રીમીલેયર નક્કી કરવા માટે કયા વર્ષે રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગ અધિનિયમ પસાર કરી રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગની સ્થાપના કરી? ઓગણીસો ત્રાણુંમાં. વૈધાનિક સંસ્થા હતી. ક્રીમીલેયર નક્કી કરવા માટે કયા વર્ષે રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગ અધિનિયમ પસાર કરી રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગની સ્થાપના કરી? ઓગણીસો ત્રાણુંમાં. વૈધાનિક સંસ્થા હતી. કયા સુધારા ખરડા વડે રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગ પાસે ફરિયાદો સાંભળવા અને ઉકેલવાની સત્તા છે? અનુચ્છેદ એકસો ત્રેવીસમાં સુધારા ખરડા વડે, જેમાં નવો અનુચ્છેદ ત્રણસો અડત્રીસ બી જોડાયો છે. કયા સુધારા ખરડા વડે રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગ પાસે ફરિયાદો સાંભળવા અને ઉકેલવાની સત્તા છે? અનુચ્છેદ એકસો ત્રેવીસમાં સુધારા ખરડા વડે, જેમાં નવો અનુચ્છેદ ત્રણસો અડત્રીસ બી જોડાયો છે. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગના સભ્યો કેટલા હોય છે? એક અધ્યક્ષ, એક ઉપાધ્યક્ષ તથા અન્ય ત્રણ સભ્યો. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગના સભ્યો કેટલા હોય છે? એક અધ્યક્ષ, એક ઉપાધ્યક્ષ તથા અન્ય ત્રણ સભ્યો. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગમાં અધ્યક્ષ તથા સભ્યનો કાર્યકાળ અને સેવાઓની શરતોનું નિયમન કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ. તથા વર્તમાન કાર્યકાળ ત્રણ વર્ષનો છે તથા રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગને દીવાની ન્યાયાલયની તમામ સત્તાઓ મળેલી છે. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગમાં અધ્યક્ષ તથા સભ્યનો કાર્યકાળ અને સેવાઓની શરતોનું નિયમન કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ. તથા વર્તમાન કાર્યકાળ ત્રણ વર્ષનો છે તથા રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગને દીવાની ન્યાયાલયની તમામ સત્તાઓ મળેલી છે.
કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ કોઈ રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં અને જ્યાં રાજ્ય છે ત્યાં રાજ્યના રાજ્યપાલ સાથે પરામર્શ કર્યા પછી જાહેર સૂચના દ્વારા સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગોને ચિહ્નિત કરે છે? અનુચ્છેદ ત્રણસો બેતાલીસ એ આઈ. કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ કોઈ રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં અને જ્યાં રાજ્ય છે ત્યાં રાજ્યના રાજ્યપાલ સાથે પરામર્શ કર્યા પછી જાહેર સૂચના દ્વારા સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગોને ચિહ્નિત કરે છે? અનુચ્છેદ ત્રણસો બેતાલીસ એ આઈ. કયા અનુચ્છેદ મુજબ સંસદ કાયદા દ્વારા સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગોની કેન્દ્ર યાદી અંતર્ગત સૂચના બહાર પાડીને તેમાં ઉમેરો કે બાકાત કરી શકે છે? અનુચ્છેદ ત્રણસો બેતાલીસ એ બે. કયા અનુચ્છેદ મુજબ સંસદ કાયદા દ્વારા સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગોની કેન્દ્ર યાદી અંતર્ગત સૂચના બહાર પાડીને તેમાં ઉમેરો કે બાકાત કરી શકે છે? અનુચ્છેદ ત્રણસો બેતાલીસ એ બે. કયા અનુચ્છેદ મુજબ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો ઉમેરવામાં આવ્યા છે? અનુચ્છેદ ત્રણસો છાસઠ. કયા અનુચ્છેદ મુજબ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો ઉમેરવામાં આવ્યા છે? અનુચ્છેદ ત્રણસો છાસઠ. કયા અનુચ્છેદમાં લોકસભામાં અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓ માટે બેઠકો અનામત રાખવા બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે? અનુચ્છેદ ત્રણસો ત્રીસ. કયા અનુચ્છેદમાં લોકસભામાં અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓ માટે બેઠકો અનામત રાખવા બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે? અનુચ્છેદ ત્રણસો ત્રીસ. કયા અનુચ્છેદમાં લોકસભામાં એંગ્લો ઇન્ડિયન કોમના પ્રતિનિધિત્વની જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ ત્રણસો એકત્રીસ. કયા અનુચ્છેદમાં લોકસભામાં એંગ્લો ઇન્ડિયન કોમના પ્રતિનિધિત્વની જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ ત્રણસો એકત્રીસ. કયા અનુચ્છેદમાં રાજ્યોની વિધાનસભાઓમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ માટે બેઠકો અનામત રાખવા બાબતની જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો બત્રીસ. કયા અનુચ્છેદમાં રાજ્યોની વિધાનસભાઓમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ માટે બેઠકો અનામત રાખવા બાબતની જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો બત્રીસ. કયા અનુચ્છેદમાં રાજ્યોની વિધાનસભાઓમાં એંગ્લો ઇન્ડિયન કોમનું પ્રતિનિધિત્વની જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો તેત્રીસ. કયા અનુચ્છેદમાં રાજ્યોની વિધાનસભાઓમાં એંગ્લો ઇન્ડિયન કોમનું પ્રતિનિધિત્વની જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો તેત્રીસ. કયા અનુચ્છેદ મુજબ બેઠકો અનામત રાખવાનો અને ખાસ પ્રતિનિધિત્વ આપવાનું સિત્તેર વર્ષ પછી બંધ કરવા બાબતની જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ ત્રણસો ચોત્રીસ. કયા અનુચ્છેદ મુજબ બેઠકો અનામત રાખવાનો અને ખાસ પ્રતિનિધિત્વ આપવાનું સિત્તેર વર્ષ પછી બંધ કરવા બાબતની જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ ત્રણસો ચોત્રીસ. કયા અનુચ્છેદ મુજબ સેવાઓ અને જગ્યાઓ માટે અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓના દાવા અંગેની જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો પાંત્રીસ. કયા અનુચ્છેદ મુજબ સેવાઓ અને જગ્યાઓ માટે અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓના દાવા અંગેની જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો પાંત્રીસ. કયા અનુચ્છેદ મુજબ એંગ્લો ઇન્ડિયન કોમ માટે અમુક સેવાઓમાં ખાસ જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ ત્રણસો છત્રીસ. કયા અનુચ્છેદ મુજબ એંગ્લો ઇન્ડિયન કોમ માટે અમુક સેવાઓમાં ખાસ જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ ત્રણસો છત્રીસ. કયા અનુચ્છેદ મુજબ એંગ્લો ઇન્ડિયન કોમના લાભ માટે શૈક્ષણિક અનુદાન અંગે ખાસ જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો સાડત્રીસ. કયા અનુચ્છેદ મુજબ એંગ્લો ઇન્ડિયન કોમના લાભ માટે શૈક્ષણિક અનુદાન અંગે ખાસ જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો સાડત્રીસ.
કયા અનુચ્છેદ મુજબ અનુસૂચિત વિસ્તારોના વહીવટ અને અનુસૂચિત આદિજાતિઓના કલ્યાણ બાબતમાં સંઘનું નિયંત્રણ રહેશે તેવી જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો ઓગણચાલીસ. કયા અનુચ્છેદ મુજબ અનુસૂચિત વિસ્તારોના વહીવટ અને અનુસૂચિત આદિજાતિઓના કલ્યાણ બાબતમાં સંઘનું નિયંત્રણ રહેશે તેવી જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો ઓગણચાલીસ. કયા અનુચ્છેદમાં અનુસૂચિત જાતિઓની જોગવાઈ કરેલ છે? ત્રણસો એકતાલીસ. કયા અનુચ્છેદમાં અનુસૂચિત જાતિઓની જોગવાઈ કરેલ છે? ત્રણસો એકતાલીસ. કયા અનુચ્છેદમાં અનુસૂચિત જનજાતિઓની જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ ત્રણસો બેતાલીસ. કયા અનુચ્છેદમાં અનુસૂચિત જનજાતિઓની જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ ત્રણસો. કયા અનુચ્છેદમાં અનુ કયા અનુચ્છેદ ત્રણસો બેતાલીસ. કયા અનુચ્છેદમાં સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગની જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો બેતાલીસ એ. કયા અનુચ્છેદમાં સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગની જોગવાઈ કરી છે? અનુચ્છેદ ત્રણસો બેતાલીસ એ.